માતાના મઢ જતા પદયાત્રીઓની સુવિધા અને સુરક્ષા દ્રષ્ટિએ મહત્વનો નિર્ણય લેવાયો. તારીખ 18/9/2025થી તારીખ 2/10/2025 સુધી ભુજ લખપત હાઈવે પર દેશલપરથી ટોડિયા ફાટક સુધી ભારે વાહનોની અવરજવર બંધ રહેશે. ટ્રક, ટેન્કર, ટ્રેલર વગેરે વાહનોની અવરજવર બંધ રહેશે. આ નિર્ણય પદયાત્રીઓની વધતી સંખ્યાને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે, જેથી અકસ્માતની શક્યતાઓ અટકે અને યાત્રાધામ જતા શ્રદ્ધાળુઓને સરળતા રહે. તમામ પરિવહન સંચાલકો, વાહન ચાલકો અને સંબંધિત વિભાગોએ આ જાહેરનામાનું પાલન કરી યાત્રાધામ જતા શ્રદ્ધાળુઓને સહકાર આપવો. માતાના મઢ ધામ તરફ જતા પદયાત્રીઓની સુવિધા અને સુરક્ષા દ્રષ્ટિએ આ મહત્વનો નિર્ણય લેવાયો છે. Report by Adam Notiyar, Kutch Care TV News bureau chief, Lakhpat taluka.